સુરતના લિંબાયત નીલગિરી સર્કલ પાસેથી એક યુવકને લિંબાયત પોલીસે દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે યુવકને આ પિસ્ટલ કોરોના વખતે મીઠી ખાડી બ્રિજ નજીક કચરામાંથી મળી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં લિંબાયત પોલીસે દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે નીલગીરી સર્કલ પાસેથી આ યુવકની ધરપકડ કરી હતી. યુવકનું નામ ગૌડા ઉર્ફે અજય ઉર્ફે રાજભાઈ ઉર્ફે મોન્ટુ ઇન્દ્ર ઉર્ફે ઇન્દ્રજીત પ્રધાન છે અને તે મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો વતની છે અને સુરતમાં તે પાંડેસરા તેરે નામ ચોકડી પાસે રહે છે. પોલીસ તપાસમાં તેને આ પિસ્ટલ કોરોના વખતે લિંબાયત મીઠી ખાડી બ્રિજ નજીક કચરામાંથી મળી હોવાની કબૂલાત કરી હતી અને આ પિસ્ટલ મળતા તે ઘરે લઈ ગયો હતો અને ક્યારેક કમરમાં લટકાવી લટાર મારવા નીકળતો હતો. વધુમાં પોલીસે મેગેઝિન ખોલવાની કોશિશ કરી હતી, પરંતુ તે જામ હોય ખુલી ના હતી અને ટ્રીગર દબાવી જોતા તે ખાલી હોવાનો ખ્યાલ આવ્યો હતો. આરોપી અગાઉ ઉચ્છલ પોલીસમાં દારૂના કેસમાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.